મોરબી સબજેલમાં પુત્રવધુના આત્મહત્યા કેસમાં આજીવન કેદની સજા પામેલ કુંવરબેન નગવાડિયાએ સોળ વર્ષ સબજેલમાં વિતાવ્યા હતા. અન્ય પુરુષ કેદી જાન મામદ ભટ્ટી પણ હત્યાના ગુનામાં આજીવન કેદની સજા મળી હતી, જે કેસમાં તેઓએ અઢાર વર્ષ સબજેલમાં વિતાવ્યા હતા. તેમજ આ બંને કેદીઓના સારા વર્તન સહિતના તમામ સકારાત્મક પાસાઓ તપાસીને જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં કમિટી રચાઈ હતી. એક રિપોર્ટ તૈયાર કરીને રાજ્ય સરકારને મોકલવામાં આવ્યો હતો, જે બાદ આ બંને કેદીઓને મુક્ત કરવાનો હુકમ આવતા મુક્ત કરાયા હતા. બંને કેદીઓએ મુક્ત થયાની સાથે જ પરિવારજનો સાથે મુલાકાત થતા ભાવ વિભોર બન્યા હતા. બંને કેદીઓએ સંદેશો પણ આપ્યો હતો કે જેલમાં જવું પડે તેવા કામ કોઈએ ન કરવા જોઈએ.
મારું નામ કમલેશભાઈ, મારે સગા ફૂઈ થાય. અમે સારી કામ કરી જેલની અંદર, સારું, બહુ સારી હતી કારીગરી અને બધા સાહેબો મદદરૂપ છે, સારું કામ હતું.
હા, સાહેબો બધા.
બીજા કે ફરીથી આવું કોઈ કાર્ય કૃતિ ન થાય અને આવું કોઈ પગલું ન ભરે.
હા, આવું.
એમના પછી બે બેબી અને એક બાબુ, હયાતમાં એક બેબી છે નાની ખાલી.
મારું નામ રીટાબેન અશોકભાઈ દાડોદરા. આજે માતૃશ્રી છૂટ્યા છે, બહુ આનંદ થયો છે અત્યારે અમને. અને અત્યારે અમે એને લેવા માટે આવ્યા છે અને એના અમને જેલનો ખૂબ ખૂબ આભાર માની છીએ કે જેલના ચાલ ચલન બધું સારું છે. અને સાહેબનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર કેદી ભાઈઓના અને બધાયના. અને જો હું અત્યારે લેવા આવીશ, પણ હવે એનો માળો વીખી ગયેલો છે, એના વાહે કોઈ છે નહીં. એક ભાઈ મારો જતો રહ્યો છે, બેન વહી ગઈ છે, અત્યારે હું એક એના વાહે. બધાનો ખૂબ ખૂબ આભાર.
કુંવરબેન ગોગાભાઈ, ધારમાંથી, કુબેર ટોકીની પાછળ સામા કાંઠે. વહુના વહુ સરગીર મરી હતી, સોળ વર્ષ થયા.
બહુ સર
આ પુસ્તકોને એવું વાંચતી ને બધું કોઈ લખવાનું ને એવું કરું.
ધક્કો વાંચતા હા, સરકાર ઘણી મહેનત, હા સાહેબે બહુ મહેનત,
સરકારશ્રીએ મને છૂટ સરકાર તરફથી મને સાહેબો મારા બધા સારા, મારા બેન સાહેબ બધા સારા.
બહુ મહેનત કરી,
હા, મહેનત કરી મારા માટે. ના, હા, સારી શિખામણ દો કે આવું નહીં કરવાનું કોઈને.
સારી શિખામણ દે, આવું નહીં કરવાનું, આવું નહીં કરવાનું.
સારી શિખામણ દો કે આવું કોઈને કરવાનું નહીં, જેલમાં જવાનું.
જાન મોહમ્મદ અહમદભાઈ ભટ્ટી, માળિયા મિયાણા, જિલ્લો મોરબી, ત્રણસો બે ના ગુના ત્યાં મારા નાનકડા ભાઈએ કરી હતી અને સજો સલવાઈ ગયેલો હું. અઢાર વર્ષ જેલમાં કાપેલા અને જેલ વર્તણમાં જેલ સારી પ્રગતિ પ્રમાણે માનવતા તરીકે રાખવામાં આવે. જેલમાં જેલ ફેક્ટરીમાં કામ કરવાનો, વોર્ડર તરીકે ફરજ બજાવીને ડ્યુટી નિભાવવાની અને તે તે કોઈ પણ બીમાર સીમાર હોય તો તેને તાત્કાલિક દાખલ દવાખાને લઈ જવાનું અને તમામ કોઈ પણ પ્રોબ્લેમ ઊભી થાય તો તેને સોલ્વ કરવી. અમે બીજા કોઈ ગુના કરશે તો અમે પણ એને એવી સલાહ આપશું કે કોઈ પણ અમે જે અઢાર વર્ષ કોરા સજા ભરી કાપીને આવેલા છે, આવા કોઈ પણ ગુના થતા હોય તો અમે એને કહેશે કે ગુના કરશો નહીં અને ગુનાથી દૂર રહેશો. અમને પોસ્ટ ઓફિસ તરીકે એક લાખ રૂપિયાની અત્યારે પોસ્ટ ઓફિસ ચોપડી આપવામાં આવેલી છે. બાકી અમે પેરોલ ફલ્લા ઉપર જતા હોય તો હમણાં વેજીસની અંદર જે બચત થતી હોય એ અમને આપવામાં આવતી હોય, પેરોલ ફલ્લા ઉપર જતા હોય.
મારું નામ ડીએમ ગોયલ, જેલ અધિક્ષક, મોરબી સબ જેલ.
વધુમાં જણાવવાનું કે અત્રેના અમારે એક લેડીઝ છે જેનું નામ છે કુંવરબેન ઘોઘાભાઈ નગવાડિયા. તે પોતાના દીકરાની વહુના મૃત્યુ સબબ તારીખ પાંચ આઠ પાંચના રોજ અટક કરી આઠ નવ બે હજાર છના રોજ આઈપીસી ત્રણસો બે અને ચારસો અઠ્ઠાણુંના કામે સેશન કોર્ટ મોરબીથી આજીવન કેદની સજા થયેલી હતી અને તેઓએ જેલ જીવન દરમિયાન ખૂબ સારી કામગીરી કરેલી હતી અને જેલ જીવન દરમિયાન તેઓ વોચમેન ઓર્ડર પ્રમોશન મેળવેલું હતું અને તેઓએ જેલ જીવન દરમિયાન કુલ ચારસો ત્યાસી દિવસ બહાર પેરોલ ફરલો અને તે જગ્યાએ રહીને તે સમયસર પાછા હાજર થઈ ગયેલા હતા. એટલે સરકારશ્રીની એક નીતિ છે ઓગણીસો બાણુંની પોલિસી કે જેમાં જેલમાં ચૌદ વર્ષ કોરા પૂરા પૂરા કરેલા હોય અને જેલ જીવન દરમિયાન એને કોઈ ગુનો ન કરેલો હોય, સારી કામગીરી કરેલી હોય તો સરકારશ્રી મુજબ એને કલેક્ટર કચેરીમાંથી ને એની મિટિંગ ભરવામાં આવે છે. જે મિટિંગનું નામ છે એડવાઇઝરી બોર્ડની કમિટી. એડવાઇઝરી બોર્ડની કમિટીમાં સેશન જજ હોય છે, જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ હોય છે, એસપી સાહેબ હોય છે, તેમજ ધારાસભ્યશ્રી અને એમ મળી કુલ પંદરથી વીસ જણાની કમિટી હોય છે અને એમાં બેનનો કેસ રજૂ કરવામાં આવેલો છે અને બેનના કેસની આખી સમીક્ષા કરવામાં આવે છે કે જેલ જીવન દરમિયાન એને શું કામગીરી કરેલી છે, કેવી રીતના જીવન જીવેલું છે, કેવી રીતના સમયસર હાજર થયેલા છે અને તેના એક પોઝિટિવ અભિપ્રાય કલેક્ટર સાહેબે આપેલો અને એ અભિપ્રાય સાથે અમે દરખાસ્ત અમારી વડી કચેરી જેમ જેમ કે જેલવાડા ઇન્સ્પેક્ટર શ્રી ડૉક્ટર કેલેન રાવ સાહેબ પાસે મોકલેલી અને ડૉક્ટર રાવ સાહેબે એનો અભિપ્રાય ભરીને સરકારશ્રીમાં એની દરખાસ્ત મોકલવામાં આવેલી છે અને સરકારશ્રીએ આ બધું ધ્યાને લઈને સીઆરપીસી ચારસો તેત્રીસ મુજબ બાકીની સજા માફ કરી અને બેનને આજ રોજ મુક્ત કરવાનો હુકમ કરવામાં આવેલો છે અને અમે તે બેનને આજરોજ મુક્ત કરીએ છીએ. અમે એવી રીતના જ બીજો એક બીજો કેસ છે જેમાં છે જાન મોહમ્મદ આમદભાઈ ભટ્ટી. તે તેઓને મજકૂર કેદી માળિયાહાટીનાના છે અને અને ઝઘડાના કામે તેમને સત્યાવીસ દસ નવ્વાણુંના રોજ એને પોલીસ સ્ટેશન ધરપકડ કરી અને તેને તેર નવ બે હજારના રોજ આજીવન કેદની સજા આપવામાં આવેલી હતી અને તે જેલ દરમિયાન પણ આંબેડકર યુનિવર્સિટીનો અભ્યાસ કરેલો હતો, તેમજ જુદી જુદી કામગીરી સબબ પ્રમાણપત્ર મેળવ્યા છે અને જેલ જીવન દરમિયાન સારી કામગીરી કરવા બદલ સરકારશ્રીમાંથી ઓગણીસો બાણુંની પોલિસીનો લાભ આપી જેમ કુંવરબેમાં લાભ આપવામાં આવ્યો છે એની કમિટી કરવામાં આવેલી હતી એ રીતના એમ આમદભાઈનો જાન મોહમ્મદનો બી કેસ અમે મૂકવામાં આવેલો હતો. જાન મોહમ્મદે પછી લગભગ સોળ વર્ષ જેટલો જેલમાં સમય ગાળેલો છે, જેથી કરીને તેને એમ એમાં એને બી અભિપ્રાય કલેક્ટર સાહેબે પોઝિટિવ ભરેલો આખી કમિટીએ અને એમાં બી એવું જ હતું કે ભાઈ પોઝિટિવ અભિપ્રાય ભરી અમારા અભિપ્રાય સાથે વડી વડી કચેરી ખાતે ડૉક્ટર કેલન રાવ સાહેબને મોકલવામાં આવેલો અને ત્યાંથી તે સરકારશ્રીમાં મોકલવામાં આવેલો અને સરકારશ્રીએ એમને બી એક મુક્ત કરવાનું બાકી સજા મુક્ત કરવા માટેની ભલામણ કરેલી અને મુક્ત કરેલા છે. આ બંને સજા મુક્ત કરવા માટે એને અમુક શરતો હોય છે કે ભાઈ એને જેલ જીવન મુક્ત થયા બાદ એને બે વર્ષ માટે સારી સારી ચાલકત રાખવાની રહેશે, કોઈ ગુનો કરવાનો નહીં રહે. આ બધી શરતોને અમલ સાથે આજે અમે એને જેલમાંથી મુક્ત કરીએ છીએ. અને બંને બંને કેદી બેન છે, એક જાન મોહમ્મદ છે, એની જિંદગીમાં ફરીથી આવો ગુનો ન કરે અને જેલ જીવન તેમજ જે બી એને અમુક જે પ્રમાણપત્રો મળ્યા છે, શિખામણ મળી છે, તેનું અનુકૂળ કરી અને જેલમાં અને એના કુટુંબ જીવનમાં શાંતિથી જીવન જીવે અને સામાન્ય નાગરિક તરીકે પાછા સમાજમાં પુનરાવર્તન થાય, બસ એવી અપેક્ષા સાથે આભાર. અને આ બંને બંને કેદીઓને મુક્ત થતી વખતે પોતપોતાની ધાર્મિક પુસ્તકો પણ અર્પણ આપવામાં આવે છે અને તેને જે જેલ જીવન દરમિયાન જે કમાણી કરેલી છે તે તેની એક પોસ્ટની પાસબુક આપવામાં આવેલી છે, જેમાં એક કેદીના જાનમોહનના લગભગ આશરે લાખ રૂપિયા જેવું એને પોતે કમાયેલા છે. અને બીજા એક બેન છે, તેમની બી આશરે ચાલીસ પચાસ હજાર રૂપિયાનું કામગીરી કરેલી છે, તેને પાછું કામ આવશે જીવનમાં.